rajkot શહેરના સંત કબીર રોડ પર ઇમિટેશન માર્કેટમાં નવ લાખની ચોરી થયાની ઘટના સામે આવતા જ પોલીસ દોડતી થઈ. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર સંત કબીર રોડ પર આવેલ ઇમિટેશન માર્કેટની ત્રણ જેટલી દુકાનોમાં ચોરી થયાની ઘટના સામે આવી. કોમ્પ્લેક્સમાં ધાબા ઉપરની સેફટી બારી અને દરવાજો તોડી મધરાતે બુકાનીધારી નીચે ઉતર્યા હતા. ડેનિસા સેલ્સમાંથી સાત લાખ, મિત્તલ ઇમિટેશન તથા ગણપત ઇમિટેશનમાંથી પણ મત્તાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવતા જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને આગળની તપાસ હાથ ધરી.
ગત રાત્રિના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના સંત કબીર રોડના ઇમિટેશન બજારના ત્રણ ઓફિસોમાં ચોરી થયાનો મામલો સામે આવેલો છે, જેમાં ડેનિસા અ, સેલ્સમાં વિપુલભાઈ મુરજીભાઈ તળપદાની છે, એમાં સાત લાખ રૂપિયાની ચોરી, શીતલ જ્વેલર્સમાં દોઢ લાખ રૂપિયાની ચોરી અને ગણપતિ સેલ્સમાં એક લાખ રૂપિયાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે.